જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો આ મીસુબેન સ્કૂલે જવા માટે તૈયાર થાય છે, માથું વરાવાઈ ગયું છે અને હવે એને હું તૈયાર કરી દઉં. કેમ મીસુબેન? અને મીસુબેનને જો મૂડ કેવું છે, તમારે કોઈની ભેગું જવું હોય જાજો ને હથવારો કરાવવા, એકલું એકલું ન લાગે મીસુબેનને. કેમ એકલું એકલું લાગે છે? હે તો બધાને લેતી જા ભેગા.
ના.
નથી લાગતા?
ના, જય માતાજી, કેમ છો બધા મજામાં છો? અમારા મમ્મીએ મને પાવડર બોલે છે ને હું મારી મમ્મી કે ન કરે રંગા.
લે, તને એવું બધું બહુ દેખાઈ જાય છે કા? ન
મારે રંગા મને તો સ્કૂલે રંગવા ના ગયા.
તને એમાં જ તું છાની મની બેઠી છે, બે સ્કૂલે કઈ કરવા નથી દેતા ને એમાં. હાલો ફટાફટ છે ને દૂધ પી લઈએ અને પછી આપણે સ્કૂલે જવા દઈએ. હજી રિંગ બાકી છે ને, હાલે.
અમાર મમ્મી કાલે લેતા આવી હતી, આ નવી છે અને કાલ હું તમને બીજી બતાડી મોટી વાળી.
હમ વાહ, નવી નવી જ રોજ નાખવાની એમ. હાલો હાલ. જો અત્યારે ઘડિયાળમાં દસ થયા છે અને અમારે લગભગ બધું કામ થઈ ગયું છે. રસોઈ આજ તો દસ થયું ને ત્યાં બની ગઈ છે. કેમ કે મારા મમ્મીને જો વાડીએ જવું હતું, આજ દાળિયા કીધા હતા, મજૂર હતા નેદવા માટે, માંડવી નેદવા માટે, પણ વરસાદ કાલ આવ્યો ને તો વરસાદે અમારું બધું બગાડી નાખ્યું. અને આજે તો કંઈ નેદાય એવું અત્યારમાં તો નથી. જો બપોર પછી વરસાદ નહીં આવે ને તો હવે જોયું જાય. પણ અત્યારે એટલો ઉકળાટ છે ને એકદમ બધું વાતાવરણ આમ પકડાઈ ગયું છે ને કે એમ થાય છે કે હમણાં થોડીક વાર પછી વરસાદ આવી જ જાય. તો મારી મમ્મી તો જો અહીંયા એનું બધું તૈયારી કરીને વાડીએ જવા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બધું થઈ ગયું છે, રસોઈ બસોઈ ભાત લઈને ઉપડી સૌ વાડીએ નીંદવા. અને બપોર પછી વરસાદ નહીં આવે તો મૂલી કીધા છે આજ દો આવે તો નેદાઈ જાય. અને હવે એ ઘીરે રે, હું વાડીએ જાઉં, બધું કામ થઈ ગયું છે.
જો બપોર પછી વરસાદ નહીં આવે તો, નકર વરસાદ આવશે તો તમે ભાત હોતા પાછા આવતા રહેજો,
હમ પાછા આવીશું. ના ના, તો પછી ભેહું દોઈ ન હોય ને પછી આવતું થોડુંક રહેવાય, વાડીએ રોકાઈ જવાય.
વાડીએ બેઠા બેઠા વરસાદ જોજો. તો બીજું જો એ બધું ભાત બાંધી લીધું છે, અહીંયા તૈયાર કરી લીધું છે, એ કે મારા પૂરતું હું લઈ જાઉં છું. અને પછી ન્યાટાણમાં વાહિંદાને એવું કે કરી નાખું અને ત્યાં બપોર થઈ જાય. બપોર પછી જો કે દાળિયા મજૂરને કહી જ દીધું છે કે જો વરસાદ ન આવે ને તો બપોર થાય ને ત્યાં પૂગી જાજો. પણ હવે આજે જોઈ વરસાદ શું કરે એમ. મેં જો અમારા બાજરાના ડુંડા કેટલા દિવસ ત્યાં પડ્યા હતા, તો હું ગાયેલા બાજરાના ડુંડા છે ને એને ઉપરમાં કેટલા બધા ચક્કીના માળા તો છે જ, તો એમાં ત્યાં બાજુમાં ટીંગાડી દઉં. એક વખતે મેં ટીંગાડ્યા હતા ને તો માળા આવડા ડુંડા હાવ ખાલી થઈ ગયા હતા, બા એક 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 દાણે દાણો ચકલાવે વીણી લીધો હતો. તો કેટલા દિવસ ત્યાં પડ્યા હતા પણ બાંધવાનો વારો નહોતો, તો મારા મમ્મી લઈ આવ્યા હતા ક્યાંકથી કા.
વાડીએ.
હા, તે પછી હવે જો આકડી આ બાંધી દઉં ઉપર. અમે અહીંયા ચકલાના ચણનું તો ઓલું બાંધ્યું જ છે, એમાં ચોખા નાખ્યા છે, પણ ચોખા કરતાં એ બાજરાના ડુંડા હોય ને તો બાજરો વધારે ખાય. તો હવે જો હાલો હું હમણાં બાંધી દઉં અને મારા મમ્મી જાય ચાલો વાળીએ.
જે આ ડુંડા છે ને એ મેં ઉપર બાંધવા હતા ને તો જો મેં દોરીમાં બાંધી દીધા છે ને ઉપર બાંધી દઉં. ને વાં જો ચક્કીનું ઓલું ચણનું મેં કર્યું હતું ને તો ચક્કીમાં બેઠી હતી હમણાં, ને જો ચક્કી અહીંયા આટા જ મારતી હતી, કારણ કે બચ્ચા છે ને ઉપર માળામાં, એટલે ઉપર કોક ચડવાની ટ્રાય કરે કે માળા પાસે ઓલો જાય કે તો ચક્કી દોડીને સીધી આવી જાય, ચી ચી કરવા માંડે. તો હાલ આપણે ઉપર ચડી અને પેલા આ ડુંડા છે ને બાંધી દઈએ. એ ડુંડા છે ને એ આપણે અહીંયા બાંધી દઈએ. થોડાક દી થાય ને ચક્કી આ ડુંડા છે ને આખા ખલાસ કરી જાય. જો ચક્કી કેવી બોલવા માંડી છે, એને એમ છે કે મારા બચ્ચા પાસે આ ચડી, એટલે ચક્કી ચી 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 કરવા માંડી છે. ને જો અહીંયા બધાયમાં માળા બાંધ્યા છે ને, આ બધાયમાં જો આમાંય ચક્કી ના બચ્ચા લગભગ છે, આમાં તો છે જ બચ્ચા ઝીણા ઝીણા બોલે છે. અને ઓમાં હું તો એક માળો કરેલો છે, આમ મેં બધે બાંધી દીધા છે. જો બે ચક્કી આવી ગઈ છે અત્યારે ચક્કી, અને હું અહીંયા ચડીશું ને તો એનું ધ્યાન અહીંયા જ છે કે આ ઉતરી જાય તો સારું. હવે જો આપણા ડુંડા છે ને સરસ મજાના બંધાઈ ગયા છે. જો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે ત્રણ અને અમારે તો ફરીથી વરસાદનું આગમન થઈ ગયું છે. વરસાદે ફરી વાર શરૂઆત કરી દીધી છે. મારી મમ્મી વાડીએ ગયા હતા, વરસાદ ઝાડિયાની રાહ જોતા છે કે મજૂર આવે ને તો આપણે નેદી લઈએ. તો આમાં હું વરસાદ કે પેલા નેદી તો એકદમ અંધાર થઈ ગયો હતો અને વરસાદ ગાજતો હતો એવો ગાજવીજ સાથે આજે આવ્યો ને એકદમ જો વાતાવરણ આખું એકરસ થઈ ગયું છે. કેવો મસ્ત વરસાદ આવે છે. વરસાદ પહેલા સવારમાં ગરમી પણ એટલી જ હતી, એકદમ ગરમી ઉકળાટ હતો, એટલે જોતા એવું લાગતું હતું વરસાદ આવશે અને ફરી વરસાદ આવ્યો. વરસાદને જોઈને મને એમ થયું વરસાદમાં નાવા વહી જાઉં. વરસાદમાં નાવાની મજા એમ આવે છે. મારે મીસુબેન હોય ને તો મીસુબેન તો દોડીને આવી જાય કે મમ્મી મારે નાવા જવું છે. હાલો. જો મીસુબેન છે ને સ્કૂલેથી આવી ગયા છે અને આવીને સીધા હોમવર્ક કરવા માંડ્યા છે. ઘડિયાળમાં અત્યારે કેટલા વાગ્યા છે? સવા છ જેવું થયું છે ઘડિયાળમાં. મીસુબેન જો આજ તો યુનિફોર્મ નો બદલાવ્યો અને સીધા આવીને લેસન કરવા વર્ગી ગયા છે. એટલું બધું લેસન છે બેન?
હા.
હે, જો એના અક્ષર કેવા સરસ ના થાય છે, મારા કરતા તારા અક્ષર સરસ થવા માંડ્યા હો બેન. એ મીસુબેન, તો તો મીસુબેન આમ આભે ઉડવા માંડશે હું એમ કહી દઉં કા.
મમ્મી લખાઈ ગયું મમ્મી. અને આજ તને ખબર છે મારા સ્કૂલે?
પૂરું થઈ ગયું બધું?
હા,
હાલો, પેક કરી દયો. તો
તને ખબર છે કે મારા સ્કૂલે કેવો વરસાદ આવ્યો તો?
તમારા સ્કૂલે વરસાદ આવ્યો હતો? તો અમારે ઘરે વરસાદ આવ્યો હતો. જો ને વરસાદમાં હું તો વરસાદમાં નાવા ગઈ હતી. મીસુ આજ નાવા ગઈ હતી ને આખી પલળી ગઈ, એટલે જો મેં કપડાં બદલાવી લીધા. કેવી નાવાની મજા આવી. તમે સ્કૂલે નાવા ન ગયા કે સરે ન નાવા દીધા?
ન નાવા દે.
ન નાવા દી.
મમ્મી મમ્મી તને ખબર છે આજે અમને કેવો આજ બધું અમને સ્ટેશનરી આપી.
સ્ટેશનરી બધી આપી છે ક્યાં? એ તો બતાવતી તો નથી, નકર તો આ તરત કહી દેશો કે મમ્મી મને આ આપ્યું ને આ આપ્યું ને કે હોમવર્ક વધારે હતું એમાં ભૂલાઈ ગયું બધું. ક્યાં હું હું આપ્યું?
ભૂલાઈ ગયા. જો આ દફતર આપ્યું, કંપાસ આપ્યો.
બેગ. વાહ, નવું નવું બેગ. તો જૂનું ક્યાં ગયું? જૂનું મૂકી દેવાનું હવે.
હા
ત્યાંથી આ નવું બેગ આપ્યું તો મને એવું લાગે છે કે આ નવું કેમ કલર ચેન્જ થઈ ગયો કે નવું નવું છે. પછી આ કંપાસ આપ્યો.
હા.
વાહ, હવે આજ લઈને જવાનું ને બહારનું કઈ લઈને જ જવાનું ને?
ના, ભલે હું હે ને ઘરની પેન્સિલથી લખું.
વાહ, સારું અને આ બધી સ્કૂલની પેન્સિલ આવી,
હમ
આ ઇરેઝર. વાહ, અને આ આઈસ ત્યાંથી જ આવ્યા?
કલર ત્યાંથી આપે, બૂટ આપશે ત્યાંથી, યુનિફોર્મ ત્યાંથી આપે.
એ તો ખબર જ છે મને.
જો એવો છે એકેડેમી.
હા, એ તો મને ખબર જ છે, પણ બૂટ ત્યાંથી હજી આવ્યા નથી ને, આવશે. તો જો અમારા મીસુબેન છે ને એને બધું આપે.
I card આપે.
અમારા મીસુબેન ને જો બધું છે ને સ્કૂલેથી જ આવે, બેગ, કંપાસ, પછી આ પેન્સિલ, કલર. પછી એને બહારનું કઈ લઈ જવાનું નહીં. બહારનું લઈ જાય તો ત્યાં લઈ લે સર. કા લઈ લે ને? એક વખત લઈ ગઈ હતી સરે પાઉચ કે કઈ શું લઈ લીધું, કલર લઈ લીધા હતા. કા બહારના લઈ જાય ને તો કલર લઈ લે સર.
કલર કે
પછી સ્કૂલનું જ બધું પેન્સિલ ને બધું ખલાસ થઈ જાય તો પાછું લઈ આવવાનું.
હા, લઈ આવવાનું.
હા, તો બધું એને જો ત્યાંથી જ આપે, એટલે મારા મીસુબેન ની મજા થઈ ગઈ. કા ને હોમવર્ક એ પૂરું થઈ ગયું ને?
જો અત્યારે ઘડિયાળમાં સાડા સાત થઈ ગયા છે અને હવે જમીન નવરાઈ થઈ ગયા છે અને અત્યારે વરસાદ તો બહુ ચાલુ છે. વચ્ચે થોડીક વાર રહી ગયો હતો, પણ અત્યારે ધોધમાર વરસાદ આવે છે ને તો વરસાદ આવતો હતો ને બધા વહેલું જમી લીધું, વહેલા નવરા થઈ ગયા. મારે જો આ થોડાક બ્લાઉઝ છે ને માં બટન ટાંકવાના હતા, સિવાય તો ગયા હતા હમણાં. તો જો આ ચાર બ્લાઉઝ છે, ત્યાં ચારેયમાં હમણાં બટન ટાંકી દઉં અને પછી બટન ટાંકી અને પછી જો આ એક બ્લાઉઝ છે ને સીવવાનું છે, જે અમે કટિંગ કરીને અત્યારે રાખી દીધું હતું. કટકા એના તો એમ તો જોડાઈ ગયા છે, કટિંગ કરેલું પડ્યું છે. તો હવે છે ને આ બટન ટકાઈ જાય ને પછી એને સીવવા બેસી જાય થોડીક વાર. આમ થાય અત્યારે સાંજે જ કઈ કામ તો હોય નહીં, તો હમણાં બટન ટાંકી અને પછી છે ને બ્લાઉઝ એક સીવી નાખે, એટલે એક બ્લાઉઝ એટલું ઓછું હમણાં ભેગા થઈ ગયા હતા ને તો એટલું કામ હું તો કાઢી નાખું એમ. તો હાલો આમાં બટન ટાંકી લઉં અને આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.